chotila ખાતે એનએન સ્કૂલમાં આજે ગ્રામ જીવન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરવાનો છે. આજકાલ સમગ્ર દેશમાં સ્વદેશી ચળવળ જોર પકડી રહી છે અને એ જ દિશામાં અમદાવાદથી દસ નવેમ્બરના રોજ શરૂ થયેલી આ ગ્રામ જીવન યાત્રા ગુજરાતની વિવિધ શાળાઓમાં સંદેશ પહોંચાડી રહી છે. આ યાત્રામાં સોથી વધુ વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો જોડાઈ સ્વદેશી ઉત્પાદન, ભારતીય સંસ્કૃતિ અને સ્વાવલંબનનો સંદેશ આપી રહ્યા છે. ચોટીલા ખાતે પણ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ યાત્રાનું સ્વાગત કરી સ્વદેશી અપનાવો, દેશને મજબૂત બનાવવાનો સંદેશ આપ્યો.
વર્ષે વિદ્યાર્થીઓને ગ્રામ જીવન યાત્રામાં અમે જતા હોઈએ છીએ. આ વર્ષે ગ્રામ જીવન યાત્રાનો મુખ્ય મુદ્દો એ સ્વદેશી સ્વાવલંબન ગ્રામ જીવન યાત્રા છે. એ અંતર્ગત અમે ગુજરાતની માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ દેશની આઝાદી વખતે જે સ્વદેશીની ચળવળ ચાલી હતી એમ આજની નવી પેઢીને સ્વદેશી અપનાવવા માટેની એક મુવમેન્ટ ચાલે, સ્વદેશી અપનાવે તેના માટે અમે આ એક યાત્રા લઈને નીકળ્યા છે. હું ડૉક્ટર મનોજ પરમાર, ગુજરાત વિદ્યાપીઠના અમારા કુલાધિપતિ શ્રી આપણા ગુજરાત રાજ્યના જે ગવર્નર છે તેમના માર્ગદર્શન નીચે, અમારા કુલપતિ શ્રી હર્ષદભાઈ પટેલના માર્ગદર્શન નીચે અમે ગુજરાતની સ્કૂલોમાં નીકળ્યા છીએ અને આખા ગુજરાત રાજ્યની માધ્યમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને આ સ્વદેશીની ભાવના વિકસે એના માટેની આ યાત્રા છે.
યાત્રા ક્યાંથી નીકળવામાં આવી હતી અને ક્યાં પૂર્ણ થશે?
અમદાવાદથી અમે ગુજરાતભરની શાળાઓમાં આ યાત્રા લઈને નીકળ્યા છીએ. મારી ટુકડી સુરેન્દ્રનગર જિલ્લામાં છે. અમે સુરેન્દ્રનગર જિલ્લામાં એકસો ને સાત વિદ્યાર્થીઓ અને છ અધ્યાપકો આ યાત્રામાં નીકળ્યા છીએ. દસ તારીખથી આ યાત્રા શરૂ થઈ છે અને પંદર તારીખે આ યાત્રા પૂર્ણ થશે.